તો ફાઇનલ મિત્રો, અમે ધાર ઉપર રીલ બનાવવા આવ્યા છીએ. આમ તો સંજયભાઈ રીલ બનાવવા જ મેળા આવતા હોય તો આ રીલ બનાવવા કે આ તો આ ટ્રેન્ડિંગમાં હે. મિત્રો, અહીંયા છે કે એક નવો યુટ્યુબર આવ્યો છે, વ્લોગ બનાવે છે. આવું તમને આમ તો કેમ લપાઈને બેઠો જોવો તમે, પાણામાં જાઓ ગડીને, ધીરમાં ગડીને બેઠું છે મિત્રો. ગલુડિયાને પણ ટાઈટ લાગે છે મિત્રો. અહીં તો ફાઇનલ મિત્રો, અત્યારે તો ટાઈટ લાગે છે એટલે મેં કોટ પહેરી લીધો છે. તો હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજા મજા મજામાં થશો. એકવાર ફરીથી નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અહીં અટકી આવવા મીડી. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. કેમ કે અત્યારે હું ખાવા બેસી ગયો છું. જો ચણા લોટના ગોટાનું શાક છે. હા, જ એનું જ શાક હતું, કેમ કે મને બહુ ભાવે એટલે થોડું તો પીળું રૂકતી થોડું હું ખાઈ લઉં ચણા લોટનું શાક ગોટાનું. શું કરા વિડીયો મેં કે પાર્ટીમાં કંઈક શાક છે, એમાં બટાટાનું શાક છે, વાયરલનું શાક છે આમાં. મિત્રો, તો અત્યારના 8 વાગી ગયા છે. વિશાલભાઈ, શું કરો છો?
Face scan.
Face scan. મિત્રો, અહીંયા પીરું છે શાક ને રોટલી.
લેવું છે પછી શું વાત હતી?
બકાલો કંઈ પીરું કે?
હા.
બટેટા છે અમે એના.
હા, બટેટા પીડા છે ચાર.
આ ઘરે તો ખડી કર. કેમ આવે રિઝલ્ટ? કેમ આવે તો? મિત્રો, રિઝલ્ટ કોમેન્ટ કરી દેજો કેવું આવે એમ ને.
ઈ શું કરે?
તમે રિઝલ્ટ કોમેન્ટ કરી દેજો કેવું આવે એમ. તો ફાઇનલ મિત્રો, અમે ધાર ઉપર રીલ બનાવવા આવ્યા છીએ. આમ તો સંજયભાઈ રીલ બનાવવા જ મેળા આવતા હોય તો આ રીલ બનાવવા કે આ તો રીલ બનાવવા મેળા છે સંજયભાઈ. તમે જો ધાર ઉપર મેં જઈને નાલો તમને નજારો દેખાડીએ કેવો છે એમ. તો ફાઇનલ મિત્રો, અમે ધાર ઉપર આવી ગયા છીએ. તમે જો આમ અમે આમ ડીશ માયલું જાય છે. તમે જો આયલો નજારો તે કરજો. હાલે રીલ ઉતાર તો.
ના ના, મારે હમણાં નહીં ઉઠાવે.
રીલ ઉતારવી કે કઈ ગીતમાં ઉતારવાની? આ ઓલું હમણાં ટ્રેન્ડમાં હાલે, અહીંયા થોડા થોડા મુકડા મલકાવો.
યા હાંભળાય સંભળાઈ દે.
આ ટ્રેન્ડિંગમાં હે.
હાલે રીલ ઉતાર.
ના ના, મને
રીલ ઉતાર, દર્શકોને જોવું છે તું કેમ ઉતારા એમ.
ના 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 ના, નહીં જોવું દર્શકોને.
ઉતાર. મિત્રો, તો એ રીલ ઉતારતો નહીં મિત્રો, કેમ કે એને શરમ લાગે વ્લોગમાં રીલ ઉતારતા. કેમ લાગે ને શરમ? કેમ કે એને વ્લોગમાં રીલ ઉતારતા શરમ લાગે છે મિત્રો. કેમ પણ આપણે વ્લોગમાં રીલ ઉતારીએ કે એ ભાઈ શરમાય, બહુ શરમાય. અમે તો ડુંગળી જે મોળવાની પડી છે પાથરા, કેમ કે એ આઘા હે, ના નથી જવું, કેમ કે ના તાર બાંધેલો હે, ના શોટ લાગે એટલે ના ન જવાય મિત્રો.
કાં હે ડુંગળી મોલ? કાં મોલ ભાઈ? ના.
મિત્રો, હું તમને છે કે અહીંથી ધાર ઉપરનો નજારો દેખાડું સારો કોરનો, તમે જુઓ પૂરો વીડિયો. જો મિત્રો, આવો કંઈક નજારો. આ ભાઈ રીલ બનાવીને આવી ગયા છે.
આવી રીલ બની જોત.
કેવી હાલતના ભાઈ તો કંઈક આવી રીલ બનાવી છે. હાલે હેરખું નહીં દેખાતું આમાં.
હાલ તો મને આમાં લખી તો દે.
ફોન, નવો ફોન લે. એ ભાઈ મિત્રો રીલ મેં કે લખવા મારી પાસે, એડિટિંગ કરવા મારી પાસે આવે મિત્રો. લખી દો કે રીલમાં?
એટલે આપણને આવડે નહીં એટલે કરાવવું પડે.
તો ભણ્યો તો 8 સુધી ભણ્યો,
એકચ્યુઅલીમાં મિત્ર આપણે ભણેલા નથી ને એટલે આપણે ભીખ માંગવી પડે.
એટલો ખાસ બોલ. 8 સુધી ભણ્યો હો, 8 સુધી ભણ્યો, ખાસ બોલ.
હા, આટલું જ ભણ્યો.
મિત્રો જો 8 સુધી ભણ્યો પણ ગુજરાતી લખતા નહીં આવડતો. તો હાલો આપણે એને ગુજરાતી લખી દઈએ પેલા. મિત્રો, અહીંયા છે કે એક નવો યુટ્યુબર આવ્યો છે, વ્લોગ બનાવે છે, આવું તમને દેખાડું.
અને જોવો તો અહીંયા કેમર વાટેલું છે બધું. જુઓ, કેમર વાટેલું છે, જુઓ.
આમ તો ઓલો યુટ્યુબર વ્લોગ બનાવે છે. એ ઉભા રહે, ઉભા રહે, તાર ચેનલનું નામ કે? તાર ચેનલનું નામ શું છે? મિત્રો, એ ભાઈ કઈ છે કે બોલતા નથી, એની ચેનલનું નામ એમ કઈ. એટલે અહીંયા હું પડી ગયો, મોટી જબર ગટર આવી ગઈ છે, ખાડો. કેમ કે અહીંયા ઉતરવાનું હોય, અહીંયા પડી કે એટલે અહીંયા નહીં ઉતરવાનું, કેમ કે અમે અહીંયા ધાર ઉપર આટા મારવા આવેલા છીએ. આને કઈ મોટો જબર પાણો. ને અહીં જુઓ તમે, અહીંથી કંઈક ખેતરનો લુક એટલે કે નજારો જુઓ તમે. હા, ખેતર છે. ને મિત્રો, આપણે વિડીયો અત્યારે 4K માં ચાલુ કરેલો છે. અહીં અમે શું પીડ્યું અહીંયા? ફિરકી પીડી છે હમેના, કેમ કે ના ખાડો છે, આપણે ના નથી જવું. આમાં તો મિત્રો લીલું ખડ જ નહીં, નકરું હુકલ જ ખડ છે. તમે જોવો અહીંયા બધું, આ બધું હુકલ ખડ છે. ને આ સંજયભાઈ ક્યાં જાય? કાં જા? એ મિત્રો તો એક આટા મારવા જાય છે મિત્રો, તમે જોઈ શકો છો. કાં જા? એ આમ ખાડા માટા મારવા જાય છે મિત્રો. આ બધી ખડ જ હુકલ છે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે મને તો ટાઈટ લાગે છે એટલે મેં કોટ પહેરી લીધો છે. સુનિલભાઈ, સારું કે ટાઈટ લાગે?
હા, સારું.
લાગે?
થાય છે થોડીક થોડીક.
હે, ટાઈટ લાગે છે થોડી થોડી મિત્ર. તો મિત્રો, અત્યારમાં હે કે ગલુડિયો કામ હંતાઈને બેઠું છે, એને પણ ટાઈટ લાગે છે. તમે જો, દેખાડું તમને. આમ જો, અહીંયા જાઓ બેઠું. આમ જો કેમ લપાઈને બેઠું, જોવો તમે. પાણામાં જાઓ ગડીને, ધીરમાં ગડીને બેઠું છે મિત્રો. ગલુડિયાને પણ ટાઈટ લાગે છે મિત્રો. અહીંથી ને અહીંથી નહીં દેખાય જેવું તેવું. જો આખું તપકાય, જોવો મિત્રો. અલગ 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 જો જો આખું તપકાય છે એની. કાંઈ મેં આવે કે શું ને? હા, જો જો બહાર આવ્યું. કાંઈ મેક આવે કે કાંઈ આવે? હમ. તો ફાઇનલી મિત્રો, આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. વિશાલભાઈ ને સુનિલભાઈ, કંઈ કહેવા માંગશો?
નો નો.
ના ના. તો મિત્રો, વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી મળીએ બીજા વ્લોગમાં. બધાને બાય બાય, જય માતાજી, જય મા મોગલ, મહાદેવ, હર હર.